ને ગરદી બહુ ટ્રાફિક છે અહીં તો. ઘરની ભેહું છે ને તોય પણ અહીં ભેહું જોઈએ છે. જો દરિયા નજારો એકદમ જોવાની મજા આવે છે મિત્રો. કેવો બધો ટ્રાફિક જોતા, એટલો બધો ટ્રાફિક ક્યાંય નહીં હોય મિત્રો. તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે એનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. આજે તો અમે વન વિભાગમાં મિત્રો બધા જ દાયરો છે ને જોવા જાય છે, તો વિડીયો એન્ડ સુધી જોવો. જ્યાં બધો દાયરો છે ને અમારો આગળ જાય છે મિત્રો, બધો જ દાયરો અમે વન વિભાગમાં જાઉં મિત્રો. અને આજે તો ટ્રાફિક તો એકદમ જોરદાર થઈ છે મિત્રો. જો સાતમ આઠમને બહુ અહીં મિત્રો એકદમ બહુ બહુ ગરદી હોય છે મિત્રો. જોઈ લો કેવી બધી વાહનો ને આટલા બધા છે ને મિત્રો કે આપણે ચાલીને જવું પડશે. અહીં બાઇક કાઢવાની પણ ગરદી ઓછી છે, એટલા માટે છે ને આપણે ચાલીને જવું પડશે. તો જો આ ટેમ્પાને જવું ને ગાડીઓ ને બાડીઓ ને, હજે તો થોડીક ઓછી ટ્રાફિક છે, અગાડી બહુ ટ્રાફિક હતી મિત્રો. જ્યાં બધું નારિયેળ ને એકદમ મળતું હોય છે તો લેતું જવાનું, અહીં વધારવાનું. તો અહીં બધા ઢીંગલા ને છે, છોકરા હાટું જરૂરથી મિત્રો લઈ લેજો. મામા જો આ રહ્યા છે, મામા છે આપણા, એ બધા જ લોકો આવ્યા છે અહીંયા. બહુ ટ્રાફિક છે મિત્રો અહીં. જો લાઈન કવડી બધી છે તો તમે જોઈ શકો છો. તમને લાઈન દેખાડી દઉં મિત્રો. જો આ સેટમાં સુધી લાઈન છે મિત્રો, બહુ જાજી લાઈન છે હો અટાણામાં, બહુ ટ્રાફિક છે તો અટાણામાં તો આપણે વારો નથી આવતો મિત્રો. તો આપણે દર્શન તો પછી કરવા જાશું મિત્રો. તો પહેલાં હે ને આપણે વન વિભાગ હે ને વન વિભાગમાં મિત્રો જાશું. તો પહેલાં તો આપણે બહાર ગામથી લોકો આવી ગયા છે અહીં ને આ નારિયેળ વધેરાનો છે, નીકળવાનો વારો નથી આવતો. આજે આટલી બધી ટ્રાફિક છે, જવું તો આટલી બધી ટ્રાફિક છે. હાલો તો આપણે અગાડી મળીએ અહીં. તડકો પણ બહુ છે એટલે આપણે થોડાક કાળા પડી ગયા છે.
ગજબ બેઇજ્જતી હૈ.
તો હે ને ગરદી બહુ ટ્રાફિક છે અહીં તો, કેટલી બધી ટ્રાફિક છે જોતા નીકળવાનો વારો નથી આવતો આપણો તો. મિત્રો હાવ જ છે, તમે જોયો જ હશે તો કાંઈક આપણે અગાડી જોઈ નવું ને એવું એટલે મંદિર પર આપણે જવાના છે મિત્રો. તો એ બીજો વિડીયો બનાવશું આપણે. વાં કૂવો છે તો એક હાલો પાડો ફોટા. ઘણા બધા લોકો ફોટા પાડતા હોય ને આપણે તો ગરમીથી રેબઝેબ થઈ ગયા, કેમ કે 2-3 કિલોમીટર તો આપણે હાલીને આવ્યા છીએ એટલા માટે.
માલદે મામા, હાલો માલદે મામા, ગરી જાઓ અંદર, પાડ લઈને ફોટા. આ બધો દાયરો આવે છે, બધા જોતા આવે આમ બળદ ને ગાય ને કોઈ.
ફોટા પડાવવા તમારે ભાઈ, ફોટા પડાવવા?
પછી જો રસ્તો આજે ટૂંકો કેવરા, એટલે બધો ટ્રાફિક છે. આ તો શોર્ટકટ માર્યું છે એટલે આની ત્યાં આંટી પર હે ને ફોટા પડાવતા આવે મિત્રો, રાંધે છે બિચારી. જવું તમે જોઈએ જશો. કાન તોડી લીધો કામ પાટ ભેંસનો. પાડી લ્યો, પાડી લ્યો ફોટા. તો વિવાહ કેમ થતા હોય એના વાર પીઠી ના દેતા હોય એના વાર અહીં ફોટા પાડી લીધા છે મિત્રો.
गजब बेइज्जती है।
ઘરની ભેહું છે ને તોય પણ અહીં ભેહું જોઈએ છે. જો અહીં તો ઘરની ભેહું છે આપણે. હાલો હાલો, ઘેર ભેહું છે આપણે, ભેહું થોડી જોવાય. જ્યાં બળદ ગાડામાં ફોટા પાડવા, ફોટા પાડે છે આપણા મમ્મી પપ્પાને. જો અહીં અસલી બળદ હારી ફોટા નથી પાડ્યા ને ડુપ્લિકેટ બળદ હારી આવું ફોટા પાડે છે. ભાઈ પર ચડી ગયા છે હિંચકા પર ને જોઈ લે કેટલી બધી અહીં પર ટ્રાફિક છે મિત્રો, જોઈ શકો છો તમે. અહીં દીપડા પર ફોટા પાડવા આવી ગયો છે બધો દાયરો. આઈને જાય હિમાંશી દીપડો. ખાસ કરીને છોકરાને એક વિનંતી કે આ ખાડા હોય છે અહીં હરખે હાલજો. હમણાં એક છોકરું પડ્યું હતું, કારણે કેવું લાગ્યું હતું બિચારુંને. તો બધો દાયરો અગાડી જાય છે ને આમ પર બહુ ટ્રાફિક છે. ગરમી સડી ગઈ છે આપણે તો. હિમાંશીમાં ગેમ રમવાનું હોય જોવા, જો એમાં ધોળ્યું અંડવાનું. હા, ઉપર કાંઈ હે નહીં, પાણા હે બસ કલર કરવાનો. ઉપર ઓલા ફરે નહોતા આવ્યા, આજ ફરે આવેલા આવી ગયા છે. અહીં તો પથ્થરો ને એવું પડ્યું છે ને કંઈક ઝાડમાં વાવી દીધા છે. દરિયા નજારો એકદમ જોવાની મજા આવે છે મિત્રો. કેવો બધો દરિયાનો નજારો છે મિત્રો, જોઈ શકો છો તમે. એ ચીડીને બધા આપણે ઉતરવા માંડ્યા અહીં. અહીંથી આખો વન વિભાગ દેખાય છે જોવું. હા હા, ટ્રાફિક છે જો, ભાગવા ટાણે પર નીકળવાનો વારો નથી આવતો મિત્રો. આટલો બધો ટ્રાફિક જોતા આટલો બધો ટ્રાફિક ક્યાંય નહીં હોય મિત્રો. કરતાં બધો કેટલો બધો વાળો છે ને અહીં મારતા કંઈ વાળો આવે છે મિત્રો. એવું થાય કે અહીં ઠેકીને વયો હું તો, એવું બધું લાગે છે મને જોતા. અહીં કેટલો બધો વાળો છે ને ક્યાંક લાઈને ઊભું પડે મિત્રો. આ ભાંગી ન લો તો સારું, આ રહ્યું ને અહીંયા ગેટ ખોલીને વડું કાંઈક દરવાજો રાખી દો તો સારું.
તો આપણે નીકળી ગયા છીએ. તો અહીંથી દેશ વિદેશથી લોકો આવે છે અહીં ઘૂમવા મિત્રો. અને મારા મામા તો બધા પહેલાં નીકળી ગયા છે. તો અહીં એક ફોટો પાડવાનો મિત્રો મજા આવી જાય. એક ફોટો પાડી લઈએ તો હાલો.